નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
Mehsana ખાતે આવેલ શિવાલિક રાજધાની બંગલો સોસાયટીમાંગણપતિદાદાનુવિસર્જન સોસાયટીનીઅંદરકુંડબનાવીનેકરવામાંઆવ્યું. આ ગણપતિ ઉત્સવ દરમિયાન સવાર સાંજ બે ટાઈમ આરતી કરવામાં આવે છે અને તે દિવસોમાં ભક્તો ગણપતિ બાપાને જુદા જુદા પ્રકારના પકવાનોનો ભોગ ધરાવે છે અને ગણેશ મહોત્સવ દિવસે ધામધૂમથી ઉજવણી કરી ગણેશજીને વિસર્જન કરવામાં આવે છે. ગણેશ સ્થાપનાની જેમ વિસર્જન પણ ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. ગણપતિ દાદાના ઉત્સવ દરમિયાન લોકો પોતાની જે ઈચ્છા પૂરી કરવા માંગે છે તે ભગવાન ગણપતિના કાનમાં કહી દે છે. તે 10 દિવસો સુધી ભગવાન ગણપતિ લોકોની ઈચ્છાઓ સાંભળી સાંભળીને એટલા ગરમ થઈ જાય છે કે અનંત ચતુર્થીના દર્શનના રોજ વહેતા પાણીમાં વિસર્જિત કરી તેમને ઠંડા કરવામાં આવે છે. ગણપતિ દાદાના વિસર્જન વખતે ભક્તોમાં ગુલાલ કંકુ ઉડાડીને રાસ ગરબા ગાઈને ગણપતિ બાપાને ખૂબ ધામધૂમથી વિસર્જન કરવામાં આવે છે. એવું જ શિવાલિક રાજધાની સોસાયટીની અંદર ગણપતિ બાપાના વિસર્જન વખતે રાસ ગરબા ગાઈને અને ગુલાલ કંકુ ઉડાડીને જોવા મળ્યું. ત્યારબાદ સૌ ભક્તો પ્રસાદ લઈને છૂટા પડ્યા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.